જોજો સ્ટુડિયો દ્વારા પ્રથમ ગુજરાતી ફિલ્મ બનાવાશે મૂવી વર્સ સ્ટુડિયો અને જોજો સ્ટુડિયોએ તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મની અમદાવાદ ખાતે જાહેરાત કરી હતી મૂવી વર્સ સ્ટુડિયો અને વિશ્વના સૌથી ઝડપથી વિકાસતા ગુજરાતી ઓટીટી પ્લેટફોર્મ જોજો એપ દ્વારા પોતાના દ્વારા પ્રથમ ફિલ્મ બનાવવાની અમદાવાદ ખાતે જાહેરાત કરી હતી જેને લઈ અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા આ સાથે ગુજરાતી સિનેમામાં વર્સનો પ્રવેશ અને જોજો સ્ટુડિયોનો ફિલ્મમાં પ્રથમ પ્રવેશ કર્યો છે ત્યારે આ નવરાત્રીમાં ફિલ્મનું શૂટિંગ શરૂ થશે છેલ્લા દાયકામાં ગુજરાતી સિનેમાને પ્રભાવશાળી વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે જે મજબૂત વાર્તા કહેવાને કારણે જે હવે માત્ર ગુજરાતીમાં જ નહીં પરંતુ પડોશી રાજ્યોમાં પણ બોક્સ ઓફિસ પર નોંધપાત્ર કમાણી કરી રહ્યું છે જો જો સ્ટુડિયો સાથે મળીને પહેલી ગુજરાતી ફિલ્મ બનાવવા જઈ રહ્યું છે આ પ્રસંગે મિત કારિયા સહસ્થાપક કારિયા વિવેક કૃષ્ણાની જયમિલ શાહ અભિનેત્રી શ્રદ્ધા ડાંગર સહિત અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પ્રતિભાવો પણ તેમણે આપ્યા હતા જોજો જોડે આમ તો હું જોડાયેલી હતી મારી એક વેબ શો પણ જોજો પર છે મસ્ત મિલાપ અને હમણાં મહારાની પણ આવી જશે જોજો પર તો એ રીતે તો હું જોડાયેલી હતી પણ આ વખતે હું જોજો જોડે બહુ જ શૂટ પહેલાથી જોડાયેલી છું એટલે કંઈક અલગ અનુભવ અને વેરી એક્સાઇટેડ વર્કિંગ વિથ ઓલ ઓફ ધીસ પીપલ કારણ કે બધા જ બહુ જ સરસ દિશામાં કામ કરી રહ્યા છે અને મને ખાતરી છે કે આ આપણે કર્યા પછી મને ઘણું બધું શીખવા મળશે કેરેક્ટર તો અત્યાર અત્યારથી ગઈ દેશું તો ત્યાંથી તમને મજા આવશે જેનું અમે હજી શૂટ પણ નથી કર્યું પણ એટલું કહીશ કે તમે મને અત્યાર સુધી જેની જે કેરેક્ટર્સમાં જોઈ છે એ બધાથી અલગ છે અને એક એવું કેરેક્ટર છે કે જે કરવામાં તમને આમ સિટરલી એક્શન પહેલાં એવું થાય કે એવું મહેનત કરી લઈએ એટલે મહેનત કરવા મળે એવું કેરેક્ટર છે. એટલું જ કહીશ કે ગુજરાતી ફિલ્મ્સ હોય કે કોઈ પણ દેશની કોઈ પણ ફિલ્ડ હોય એ યુથના હાથમાં વધારે છે અને જો એ લોકો સાચી રીતે મહેનત કરશે સાચી ડેફિનેશન એમને ખબર હશે કે એક્ટર એટલે શું કે કોઈ પણ ફિલ્ડમાં તો આઈ થિંક બધું બહુ સારી દિશામાં જશે અને મહેનત બધી જ જગ્યાએ જરૂરી છે મહેનત વગર કઈ જ નથી મૂવી નું નામ છે ઓવર એન્ડ આઉટ અને આ એક એવી ટર્મ છે જે આપણે બહુ વર્ષોથી ફિલ્મોમાં અને આર્મીની ફિલ્મોમાં મજામાં વાપરી છે સાંભળી છે પણ આ ફિલ્મમાં અમે બહુ અલગ રીતે લઈને આવી રહ્યા છે જોજો સ્ટુડિયો અને મૂવી વર્સ બંને ફિલ્મ સાથે પ્રોડ્યુસ કરી છે જોજો ને અત્યારે તમે અત્યાર સુધી એક એપ તરીકે જે દુનિયાભરમાં ફિલ્મો બતાવે છે લોકોને એ પોતે ફિલ્મ પ્રોડ્યુસ કરતા હોય ત્યારે એ બહુ જ એનાલિસિસ અને સર્ચ કરીને આવી રહ્યા છે એટલે એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ કોમેડી એક્શન ફિલ્મ લઈને અમે આવી રહ્યા છે અને આ પહેલી એવી ફિલ્મ છે જે આ જોર્નામાં કામ થઈ રહ્યું છે તમાલ બહુ છે એક્શન પર બહુ છે પણ એની સૌથી વધારે કોમેડી જ આપેલું તો આયા પણ સૌથી મોટી સુવિચે કે દરેક ફિલ્મ ને સ્કેલની જરૂર પડે હવે જ્યારે એક્શન કોમેડી ફિલ્મ બનાવતા હોય જો બહુ મોટો સ્કેલની વાત છે ત્યારે આવા દર્સમ પ્રોડ્યુસરની બહુ જરૂર પડે જેથી ફિલ્મ દેખાઈ એવી પછી એનું પ્રમોશન એવું થાય પછી રિલીઝ એવી રીતે થાય કે લોકોને શોર રાઇમિંગ પડી જાય લોકોને ખબર હોય કે એવું છે સો એઝ એન એક્ટર અમને બહુ સિક્યુરિટી ફીલ થાય કે યાર ફિલ્મ પણ એવી બનશે એ પ્રેઝન્ટ પણ આવી રીતે થશે અને રિલીઝ પણ આવી રીતે થશે સો આઈ એમ વેરી એક્સાઇટેડ ગુજરાતી છે છેલ્લા દસ વર્ષમાં મેં જેટલી ફિલ્મો કરી મને એટલો બધો પ્રેમ આવ્યો છે કે હું તો પહેલા એને થેન્ક યુ કહીશ અને આ તો એવી ફિલ્મ છે જે આપણી રગની વાત છે આપણી આજુબાજુની વાત છે એટલે તમને એટલી બધી મજા આવશે અને હ્યુમર પણ બહુ ગુજરાતી છે અને સાથે સાથે યુથને પણ મજા આવે પેરેન્ટ્સને પણ મજા આવે બચ્ચાઓને પણ મજા આવે એવી રીતે અમે એક સ્ક્રિપ્ટ ઘડવાનો ટ્રાય કર્યો છે કે કોઈને ઓફવર્ડ ના લાગે ફિલ્મ બધા સાથે જાય લોકો આખું ટોળું લઈને જાય સોસાયટી જાય તો વાંધો ના આવે એવી રીતની ફિલ્મ છે કે તમે એકવાર જોશો તમે કહેશો કે ચાલો આપ પંદર જણા ટિકિટ આવો બહુ સરસ બહુ એક્સાઈટેડ છે અમે બધા આઈ થિંક આ આખું ગ્રુપ પહેલી વખત ભેગા થઈને કંઈક સરસ મજાનું કરી રહ્યું છે અને મજા એ વાત છે કે બધા અમે લોકો સહેમતી સાથે આ ફિલ્મ આગળ એક સાથે લઈ જઈ રહ્યા છે તો બહુ મજા આવશે આઈ થિંક જોજો અને ઇન્ટર્ન મીડિયા મૂવી સ્ટુડિયોઝ પાસે એટલા બધા રિસોર્સિસ છે કે જે મેઇન ચેલેન્જ જે હોય છે અમારી કે ફિલ્મ લોકો સુધી પહોંચે કે ભાઈ આ ફિલ્મ રિલીઝ થવાની છે ફિલ્મનું આ નામ છે ફિલ્મના મુખ્ય કલાકારો આ છે ફિલ્મની લગભગ ઘણી વાર્તા આ રીતની છે એ બધું જે પહોંચાડવા પાછળ જે મહેનત છે એ મને લાગે છે કે આ બંને પ્રોડક્શન હાઉસ મળીને બહુ સરસ રીતે બહુ ખૂબી સાથે નિભાવી દેશે અને રહ્યું ક્રિએટિવિટી વાળું વાત તો અમે કલાકારો છે અમારા ડિરેક્ટર છે જે સ્ક્રિપ્ટ અમે લોકોએ લખી છે એ આઈ હોપ કે બધું એ બધું ભેગું થઈને પણ એમને એફર્ટ જસ્ટિફાય કરીશું સર આઈ થિંક વાર્તા બધું એની પર જ છે ઓટીટી કે થિયેટર એ માધ્યમ છે સારી વાર્તા જો લોકોને ખબર પડે કે ભાઈ આ વાર્તા સારી છે આ લોકોને બીજા અમારા આજુબાજુના લોકો જોઈને એમને મજા આવી છે તો એ લોકો ગમે ત્યાં કરીને પહોંચી જાય છે અને આ વર્ષે તમે જોયું છે કે ઓટીટી તો છે જ આપણે કોવિડ ચાલ્યું ત્યારથી ઓટીટી તો આપણે જોઈએ જ છે પણ ફરી લોકો થિયેટર તરફ જઈ રહ્યા છે ફરી એ થિયેટરનો એક્સપિરિયન્સ લેવા એ લોકો જઈ રહ્યા છે તો જેમ કે જયારે આવી કોઈ ફિલ્મ બનાવતા હોઈએ કે જે એક એક્શન કોમેડી છે તો હવે તમે એ જોયું કે કોમેડી હંમેશા ભાઈબંધો સાથે કે ગ્રુપમાં જોવાની વધારે મજા આવે કે એકલા જોવામાં એટલું ના હોય એક્શન સિકવન્સીસના જે દ્રશ્યો છે એ મોટા પડદા પર જોવાની વધારે મજા આવે તો આ બંને વસ્તુ મળીને અમને એમ છે કે આ એક થિયેટર એક્સપિરિયન્સ વાળી ફિલ્મ પહેલાં છે સો જ્યારે બી આ થિયેટરમાં આવે તો અમે લોકો એ જ ઈચ્છીશું કે લોકો એમના ભાઈબંધો સાથે પરિવાર સાથે બધા સાથે જઈને આ ફિલ્મને એઝ અ કમ્યુનિટી માણે અને એક થિયેટરનો એક્સપિરિયન્સ સાથે એમને સો ટકા બહુ વધારે મજા આવશે